દહેજમાં લેકલર ગ્રૂપ દ્વારા તેના બીજા પ્લાન્ટનું ગ્લોબલ એન્ડ ઇન્ડિયાના એમ.ડીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું.
બુધવાર તારીખ 13મી નવેમ્બરે ભરૂચના દહેજ સ્થિત ગેલંડા જીઆઈડીસીમાં આવેલ જર્મન બેઝ કંપની લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના મુખ્ય પ્રબંધક નિલેશ ગાંધી દ્વારા કંપનીના વિસ્તરણ માટે નવી ઉત્પાદન સુવિધાના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરાયું. આ પ્રસંગે વૈશ્વિક મેનેજિંગ ડિરેક્ટર પેટ્રિક મફ, કંપનીના મેનેજિંગ ડિરેક્ટર સુરેશ વસાણી, વૈશ્વિક 13 દેશોના પ્રતિનિધિની હાજરીમાં ઓપરેશનલ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટે અશોક પાટીલ અને માર્કેટિંગ વિભાગના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ સંતોષ ચાકો પણ હાજર રહ્યા હતા. તેમજ તેમની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન કાર્યક્રમનું ખૂબ જ ભવ્ય અને ઉત્સાહથી પરિપૂર્ણ થયો. લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો અત્યારનો પ્લાન્ટ વર્ષ 2020માં કાર્યરત થયો હતો અને આ પ્લાન્ટ ખૂબ ટૂંકા સમયમાં જ હરણફાળ પ્રગતિ કરીને આજે બીજા 7500 સ્ક્વેર મીટર પ્લાન્ટનું વિસ્તરણ કરવામાં આવ્યું, જેનું મુખ્ય ઉત્પાદન water spray nozzles, Selectro spray system તેમજ ડ્રોપલેટ સેપરેટર અને અન્ય સ્પ્રે સિસ્ટમ, જે પર્યાવરણને શુદ્ધ રાખવામાં, કૃષિ ક્ષેત્રમાં મદદરૂપ થાય છે. લેકલર ઇન્ડિયા લિમિટેડ કંપની આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ મેક ઇન ઇન્ડિયાના અંતર્ગત ભારતને આત્મનિર્ભર બનાવવાના ભાગરૂપે કાર્યરૂપ છે અને સાથોસાથ ભારત વર્ષની બહાર પણ 45% જેટલું ઉત્પાદન મોકલવા રહી છે. તેમજ દેશની જીડીપીને 5 ટ્રિલિયન સુધી પહોંચાડવામાં લેકલર ઇન્ડિયાનું મહત્વપૂર્ણ યોગદાન રહેશે. આ શુભ પ્રસંગે કંપનીના મુખ્ય પ્રણેતા આદરણીય શ્રી વોલ્ટર એચ લેકલરની મૂર્તિનું અનાવરણ પણ શ્રી પેટ્રિક મફ દ્વારા કરવામાં આવ્યું. તદુપરાંત કંપનીના સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે ત્રાલસા ગામના અસ્મિતા વિકાસ ટ્રસ્ટ, જે માનસિક રીતે અક્ષમ વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવા માટે કાર્યરત સંસ્થા છે, એમના કાર્યમાં સહભાગી થવા માટે લેકલર ઇન્ડિયા કંપની તરફથી દાન પેટે 5 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
LFD Beats.
લેકલર કંપની યુરોપ અને યુએસએ નિકાસની અપેક્ષા રાખે છે. અમારા વિસ્તારણ પ્રોજેક્ટ સ્થાનિક મંજૂરી અને વેપારીઓને ફાયદો થશે. લગભગ 100થી 150 રોજગાર અહીંયા ઉત્પન્ન થશે અને અમારું એક્સપોર્ટ લગભગ 40%નું પ્રોડક્શન અહીંથી એક્સપોર્ટ થશે અને અહીંયાની ઇકોનોમીને જરૂર અમે મદદગાર રહીશું. લેકલર ઇન્ડિયા અહીંયાની લેકલર ઇન્ડિયા અહીંયાની જે CSR activities માટે બી ઘણું પ્રોત્સાહન આપે છે અને એ અમે જરૂર અહીંયાથી કન્ટિન્યુ કરશું. અમારા કસ્ટમર બેઝ બડા બડા મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસ છે, એમએનએસ છે સુરતમાં, હઝીરામાં, અદાણી ગ્રુપ છે, બિરલા છે, જેએસડબલ્યુ સ્ટીલ છે. એ બધા ઉદ્યોગ હાઉસીસમાં અમે ઘણા પ્રખ્યાત છે અને અમારી ખૂબ સારી મહેનત એ તરફ રહેશે. Thank you.
And gentlemen, dear Lechler colleagues, dear guests and friends, it is my pleasure and great honor to celebrate with you today the inauguration of our second production facility here in Dahej. After the successful launch of Dahej Phase 1 in 2020, here we are just 3 years later, standing in front of Dahej Phase 2. This rapid expansion is a testament to the positive evolution of India and our thriving business. In 2020, we inaugurated Dahej Phase 1 with great hopes and ambitions. We introduced it as a cornerstone of our operations in India and a catalyst of growth. Over the past 3 years, Dahej Phase 1 has exceeded our expectations, demonstrating the incredible potential of this region and the outstanding capabilities of our team and local support. Today's inauguration of Dahej Phase 2 marks another milestone in our journey. This new facility is a symbol of our commitment to the Indian market under the Make in India initiative and our confidence in its future.